Surendranagar જિલ્લા મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાંચ વિધાનસભા વિસ્તારની મહિલા મોરચાના હોદ્દેદારો દ્વારા નારી શક્તિ વંદન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વઢવાણ, પાટડી, ધાંગધ્રા, ચોટીલા, લીંબડી વિધાનસભામાં પણ આ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા તેમજ જિલ્લા ભાજપ મંત્રી જિજ્ઞાસાબેન નાયક, સુરેન્દ્રનગર જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ રમીલાબેન મકવાણા તેમજ મહિલા મોરચાના મહામંત્રી નવલબા ગઢવી, સ્મિતાબેન રાવલ સહિત જિલ્લા મહિલા મોરચાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
अब की बार 400 के पार, अब की बार 400 के पार। भारत माता की जय, भारत माता की जय। अब की बार 400 के पार, अब की बार 400 के पार। भारत माता की जय। मोदी परिवार, मैं हूँ मोदी परिवार। जय श्री राम, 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 जय श्री राम। अब की बार मोदी सरकार, अब की बार मोदी सरकार, अब की बार।